અરે પણ આ મારા બેટા હાથી કેવા કહેવાય કારણ કે એને પૈસા આપું છું એનું કેટલું કામ બતાવું છું તો એ કામ કરે મારા દીકરા વ્યાજ આવે અને મારે પાણી વાળવું પડે અને આવા પોહાય પુહાય આવી સેવોમાં હા આવું પોહાય એમ નથી વાત પણ એને કેટલા કેટલા હું હાંચવું છું સદાય મારા બેટા ધ્યાન ન દે અને મારા સરપંચને પોતાને પાણી વાળું પડ્યું હા એ થાંકી ગયો હા

એમ નહીં ભોપા વાંધો શું વાંધો તમે ચૂંટણીમાં ઉભા રહ્યા હાલી ને પસાર કરવા ગયા અમારે તો એની પોઝિશન રહી ને આ ગાડી છે હવે લઈને આવ્યો તોય હાલી ને આવવું પડ્યું ભોપા એ સમજી લે ગામમાં અમે જેવા જેવા ગામ ઘેર્યા અને કેટલા ગામ ગેર્યા કોને પૂછ પૂછવાનું ન હોય અમારું કામ કરી દીધું તમે પણ તારા ગામ કેટલા ગીર્યા તને અત્યારે શું તકલીફ છે ભાઈ

બોલો હું કામ છે તમારા સરપંચનું મારે સરપંચનું કામ છે પણ શું કામ છે સરપંચનું મારે તમારું કામ નથી માર સરપંચનું કામ છે અરે જે કેવું એ મને કહી દે હું એમને કહી દઈશ તમને કીધા જેવું નથી અરે ભાઈ હું કીધા જોગ નથી મને કેવા જેવું હોય તો કહી દે એમને વાર લાગશે અઈ છોટી જ ગઈ છો મને કીધા જેવું નહીં સરપંચનું કામ છે પેલું કામ છે હું મને કહી દે તો ફરક શું છે વાતમાં કઈ વાતમાં ને સમજે નહીં બસ સવાર પડ્યા કેટલાય લોકો આવે હું તમારી વાતો મારે સવાલના જવાબ જ આપ્યા રાખ્યા આ બીજો કઈ કામ ધંધો નહીં મારે સરપંચ એકલું કામ છે ખાલી ગામ હાચે હું ઘર નું વારે કેટલું કામ હોય બસ સવાર પડ્યા લુલ ચુમક ની જેમ ચોટી જ જાવ છો સરપંચ વાહે હું છે બોલ કલાક બે કલાકની વાર લાગશે બોલ ભલે વાર લાગે હું બેઠી આદુ ખાઈને ને વાહે પડી સાજે બેસ મારા બાપનું નું હું જઈશ બેહી રહેજે લે પંખો

ખાવા તો આવશે ને મારે પેલા વાત જાણવી છે કે પેલી હું કઈ ગઈ તાવ દિન માર ખાવું જ નથી અને ખાવા દેવું નથી આવ એટલી જ વાત સમજે શું હું કઈ ભાજી મોળા કે ખબર નથી પડતી મને વાત મામરો ગરમ લાગે છે હજી આ ઠેરી નઈ જ લાગતી હા હે હે મજામાં હું મજામાં ખા તમ પેલા મને કયો હો ઓલી હું કઈ ગઈ થી પછી કઈશ પછી હું કામ અત્યારે કેમ નહીં એમ નહીં જી હાંભળ તું મારી વાત

બધી ખબર પડે છે હા હું ખબર પડે છે પેલા મને તો પેલી આઈતી હું કાઈ ગઈ પછી કશ પછી નહીં અમને તો નહીં એટલે નહીં પણ નહીં મળે કડી રોટલા નહીં મળે કાઈ વાંધો નહીં હું ખાઈ લઈશ એમ હા સૌ વાની કહું છું મેં તમને પછી કહું પછી કહું પછી કહું અમને કેવું છે કે કેવું તમારે પછી કઈ કીધું નહીં નહીં કોઈ એમ ને તમે મારો મગજ ખાઈ જઈશો આજ મારો ધાયરૂડી થી લેવાનું

બબે આઈમી માંસલ એટલે ના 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 નો ને અરે બીજું કાઈ બોલો એવું તો મને ચોરી હું અરે આખું મને એમ એમ હું તમને

અરે કોઈ દાર વસાળે કરી નાખવાનો હતો આ બે માણાને કેટલા તે બધાયા આમ તો જો આ બોલી જનકો હે એક ઉકડ આટુ થઈ આપડા ઘરની પથારી ફેરી નાખી સોતર કાઈ બોલી થઈ ગયો મને આવ કે જો માફ કરજો હાલો આપડે હવે મળી સરપંચ હવે વાત કરજો ભાઈ કે અમે તું એ જમીન જાય જો ના ના મારે ઘરે તૈયાર છે નહીં ને આપણે સમણવાર કરવું છે કોઈ મીન જાય છે હાલા કઢી રોટલા ખાવા એ હા લંગ્યા